ગુજરાત સરકારને દારૂબંધીવાળા ગુજરાતમાં વોડકા પ્લાન્ટ અને ડિસ્ટિલરી યુનિટ માટેનો પ્રસ્તાવ મળ્યો છે. અંગ્રેજી અખબારના અહેવાલમાં આના સંદર્ભે દાવો કરવામાં આવ્યો છે. આ અહેવાલમાં કરાયેલા દાવા પ્રમાણે આ પ્રસ્તાવ એસબીએમ ગ્રુપ નામના ઓછા જાણીતા ઔદ્યોગિક ઘરાના તરફથી મળ્યો છે. S B M group Vibrant Gujarat Global સમિટમાં memorandum of understanding પર હસ્તાક્ષર કરવા માટે યાદીબદ્ધ કરાયું છે. એસબીએમ ગ્રુપે બટાકાનો ભરપૂર ઉપયોગ કરીને સ્પિરિટ બનાવવા માટેનો વોડકા પ્લાન્ટ અને તેના ડિસ્ટિલરી પ્લાન્ટનો પાંચ હજાર કરોડ રૂપિયાનો પ્રસ્તાવ આપ્યો છે. તે અમદાવાદ જિલ્લાના ફૂડ પાર્કના ભાગ તરીકે હશે. ફૂડ પાર્ક પ્લાન્ટમાં અન્ય સુવિધાઓમાં કોલ્ડ સ્ટોરેજ ચેઇન તથા ફળો, શાકભાજીની બાયો પ્રોડક્ટના મેન્યુફેક્ચરિંગ યુનિટની સુવિધાઓ પણ હશે. આ એમઓયુને એગ્રો ફૂડ પ્રોસેસિંગ સેક્ટર હેઠળ ફાઇલ કરવામાં આવ્યો છે. તમામ રોકાણલક્ષી ઉદ્દેશ્યોને પહેલા સંબંધિત સેક્ટરના નોડલ ઓફિસરો ઝીણવટથી તપાસતા હોય છે. અંગ્રેજી અખબારના અહેવાલ મુજબ રાજ્ય સરકાર સમક્ષ નોંધવામાં આવેલા એમઓયુની વિગતો મુજબ કંપનીએ ફૂડ પાર્કમાંથી દોઢસો એકર જમીનની માંગણી કરી છે. અંગ્રેજી અખબારના અહેવાલમાં દારૂબંધીના નિર્દેશક બી કુમારને ટાંકીને કહેવામાં આવ્યું છે કે પ્રવર્તમાન કાયદાઓ મુજબ ગુજરાતમાં કોઈ પણ પ્રકારના દારૂના ઉત્પાદન પર રોક લગાવવામાં આવી છે. તેમને હજુ સુધી ડિસ્ટિલરી એટલે કે દારૂ ગાળવા સંદર્ભેની કોઈ પણ પ્રકારની અરજી મળી નથી.
તો આ વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી. જી મનીષભાઈ, GSTVમાં આપનું સ્વાગત છે. મનીષભાઈ, વાયબ્રન્ટમાં આ પ્રકારના એમઓયુ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ગાંધીના ગુજરાતમાં હવે આ રીતના પ્લાન્ટની જો સ્થાપના થશે તો તેને લઈને આપનું શું કહેવું છે?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના ફાઈબર ઓપ્ટિક છે. દારૂ જુગારના અડ્ડા ઠેર ઠેર બે રોકટોક ચાલી રહ્યા છે, બુટલેગરો બેફામ છે અને ગુજરાતના દારૂ વેપાર, દારૂનો જે વેપલો થાય છે ગેરકાયદેસર દારૂનો, એ ગેરકાયદેસર દારૂના વેપારમાં ભારતીય જનતા પાર્ટીની ધન સંગ્રહ યોજનાના ભાગરૂપે એને પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રીતે એમને રક્ષણ આપવામાં આવે છે. નાટક કરવાના કાગળ ઉપર, વટહુકમના નાટક કરવાના કાગળ ઉપર કાયદાના અમલીકરણની જાહેરાતો કરવાની કે કડકમાં કડક અમલ કરશે અને પાછલા બાને દારૂના ધમધોકાર પરમિટો આપવી, દારૂના ધમધોકાર લાયસન્સો આપવા અને વિદેશના નામે, મૂડી રોકાણના નામે અને રોજગારીના નામે ગાંધી સરદાર ગુજરાતમાં આ પ્રકારની દારૂ ઉત્પાદક કંપનીઓને રેડ કાર્પેટ માટે. આમાં નવીન વાત એટલા માટે નથી આશ્ચર્યની કે ભારતીય જનતા પાર્ટીનું આ ગંભીરપણું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નરેન્દ્ર મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ દારૂના ઠેર ઠેર જે રીતના ગોઠવણો ચાલતી હતી, જે રીતે પરવાના અપાતા હતા, એ જ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતના ભવિષ્ય સમાન યુવાનોને નશાની ઓલામાં ઊંડી ખાઈમાં ધકેલી રહી છે.
જી
આ પ્રકારના કોઈ પણ પ્રકારના આવા એમઓયુ એ સરકારની નાકામી કરતા સરકારનો અસલી ચહેરો ખુલ્લો પાડે છે.
જી મનીષભાઈ, જો આ પ્રસ્તાવને મંજૂર કરવામાં આવશે તો કોંગ્રેસ દ્વારા કયા પગલા ભરવાના રહેશે? કોંગ્રેસ કયા પગલા ભરી શકે છે?
ભારતીય જનતા પાર્ટીની સરકાર મૂડીરોકાણના નામે, વાયબ્રન્ટના તાઇફાના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને મળતિયાઓને ખેલ કરી રહી છે. ત્યારે જો ગુજરાતમાં આ પ્રકારનો કોઈ પણ પ્રસ્તાવને ગાંધી સરદારના ગુજરાતમાં અને ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે જો સરકાર આવા કોઈ પ્રસ્તાવને સ્વીકારશે અને અમલીકરણ કરીને એમને જમીન અને અન્ય લાભો આપવાની દરખાસ્ત સ્વીકારીને આગળ વધશે, તો કોંગ્રેસ પક્ષ ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રકારના દારૂબંધીના કડક અમલ માટે અને આ પ્રકારની કંપનીઓના વિરોધમાં એ કંપનીઓને ફરીથી એક વખત ગુજરાત છોડોના ચળવળ સાથે જોડવામાં આવશે.
જી મનીષભાઈ, એક તરફ સરકાર દારૂબંધીના નવા કાયદા લાવી રહી છે અને બીજી બાજુ આ રીતના પ્રસ્તાવ આવી રહ્યા છે, તો તેને લઈને શું કહેવું છે?
ગુજરાતની ભાજપ સરકારનું હંમેશા છે ચોરને કે તું ચોરી કર અને જમાદારને કે તું બરાબર રક્ષણ કરજે, ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. એટલે દારૂબંધીનું નાટક કરવાનું અને પછી હપ્તાખોરી અને ભ્રષ્ટાચારનું મોટા પાયે ગોઠવણો કરવી, ભારતીય જનતા પાર્ટીનું ચાલ ચલન અને ચરિત્ર એ છેલ્લા વીસ વર્ષમાં ગુજરાત સમક્ષ ખુલ્લું પડી ગયું છે. અને ફરી એક વખત જે કાયદાના નાટક કરતા હતા, વટહુકમનું નાટક કરીને મુખ્યમંત્રી અને એના મંત્રીમંડળના સભ્યો જે વાતો કરતા હતા એ અત્યારે ખુલ્લું પડી રહ્યું છે. સરકારની આ પ્રકારની નીતિ અને નિયત પણ ખુલ્લી પડે છે. ગુજરાતના યુવાનોને નશાના ઊંડી ખાઈમાં ધકેલવાનું ભારતીય જનતા પાર્ટીનું આ કૃત્ય કોઈ પણ સંજોગોમાં માફ ન કરી શકાય.
જી જી આભાર મનીષભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે. તો ગાંધીના ગુજરાતમાં વોડકા પ્લાન્ટનો પ્રસ્તાવ મુકાયો છે. એસબીએમ ગ્રુપ દ્વારા વોડકા ડિસ્ટિલરી પ્લાન્ટના પ્રસ્તાવ આવ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં એમઓયુ યાદીબદ્ધ છે આ પ્રસ્તાવ. તો અંગ્રેજી અખબારના અહેવાલમાં આ અંગે દાવો કરાયો છે કે આ રીતનો પ્રસ્તાવ આવ્યો છે. એગ્રો ફૂડ પ્રોસેસિંગ સેક્ટર હેઠળ આ પ્રસ્તાવ આપવામાં આવ્યો છે, ત્યારે વિપક્ષ પણ આ પ્રસ્તાવને લઈને વિરોધ કરશે તેવું મનીષભાઈ દોશીનું કહેવું.